ભાવનગર શહેરમાં દારૂની હેરાફેરી પર અંકુશ લગાવવા માટે પોલીસ તંત્ર સતત કાર્યરત છે, ત્યારે વધુ એક મોટી સફળતા ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી છે. એલસીબીએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ સત્તર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફ દ્વારા ભાવનગર શહેરમાં પેટ્રોલિંગ ચાલી રહ્યું હતું, તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે કુંભારવાડાના સાબિર હબીબભાઈ હોથી નામનો ઈસમ નંબર પ્લેટ વગરની સફેદ કલરની હુન્ડાઈ વરના કારમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને ભાવનગર અમદાવાદ હાઈવેથી દસનાળા તરફથી કુંભારવાડા થઈને ભાવનગર તરફ આવી રહ્યો છે. આ બાતમી આધારે પોલીસે દસનાળાથી અક્ષર પાર્ક ચોકડી અનાજના ગોડાઉન સામે રોડ પર વોચ ગોઠવી હતી. બાતમીવાળી ગાડી પસાર થતાં જ તેમને રોકીને પોલીસે તલાશી લીધી હતી. તલાશી દરમિયાન ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની છસો ને સાઠ બોટલો અને એકસો વીસ બિયર ટીન મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર એંશી થાય છે. દારૂ અને બિયરના આ જથ્થા ઉપરાંત પોલીસે ફોર વ્હીલ કાર સહિત કુલ રૂપિયા પાંચ લાખ સડસઠ હજાર એંશીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સાબિર હબીબભાઈ હોથી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે મોહમ્મદી મસ્જિદની પાછળ, કુંભારવાડા, ભાવનગર નામના ઈસમને ઝડપી પાડ્યો છે. આ ગુનામાં માણેકવાડીના ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા નામના ઈસમની પણ સંડોવણી સામે આવી છે. પોલીસે પકડાયેલ સાબિર હોથી અને ફરાર ઇમરાન કાલવા એમ બંને વિરુદ્ધ બોતળાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. તો આ હતી ભાવનગર એલસીબી દ્વારા કરવામાં આવેલી વધુ એક મહત્વપૂર્ણ કાર્યવાહી. દારૂબંધીના કડક અમલ માટે પોલીસ તંત્ર કટિબદ્ધ છે તે આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.